ગીર સોમનાથમાં ઇકોઝોનનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ગીર વિસ્તારમાં સૌથી મોટો સળગતો પ્રશ્ન અત્યારે ઇકોઝોન બન્યો છે. આ મુદ્દે સરકારના ગેજેટ બાદ ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડૂત હિત રક્ષક સમિતિના નેજા હેઠળ તલાલાના માધુપુર ગામ ખાતે તલાલાના તમામ પ્રભાવિત ગામોના ખેડૂતો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં કોઈપણ હિસાબે ઇકોઝોનના કાયદાનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. કોંગ્રેસ નેતા હીરા જોટવા અને પૂજા વંશ સહિત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશન બારડ દ્વારા ઇકોઝોનનો વિરોધ કરી ખેડૂતોને સમર્થન આપવામાં આવ્યું છે. તલાલાના માધુપુર ગામ ખાતે યોજાયેલા ખેડૂત હિત રક્ષક સમિતિના સંમેલનમાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થયા હતા. આ પ્રસંગે કોંગ્રેસના નેતાઓ દ્વારા ઇકોઝોન નાબૂદ કરવાની માંગ કરવામાં આવી છે અને આ કાયદાને કાળો કાયદો ગણાવવામાં આવ્યો છે. ત્યારે આ મામલે તલાલાના ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર પાઠવી ઇકોઝોનના મુદ્દે પગલાં લેવા રજૂઆત કરવામાં આવશે.
બેઠકમાં ખેડૂત હિતરક્ષક સમિતિની રચના કરવામાં આવશે. એ રચના કર્યા પછી સમયાંતરે જ્યારે જ્યારે જે કાંઈ કાર્યક્રમો આપવાના થશે એ આ વિસ્તારના ખેડૂતોની સાથે સલાહ મશવરા કરી અને આગામી કાર્યક્રમો આપવા માટેનું એ હિતરક્ષક સમિતિ છે એ જાહેરાતો. એમાં ભાજપ આગળ આવ્યું છે એને આવકારીએ છીએ, કારણ કે આ તો લોકોનો પ્રશ્ન છે, પીડા છે. મેં આજે જાહેરમાં જે વાત કરી છે એ વાત કરી છે કે વિપક્ષ તરીકે અમારે લોકોની પીડા અને સમસ્યાઓને ઉજાગર કરવાની અને સરકાર દ્વારા જે કોઈ નિર્ણયો થાય એ લોકોને નુકસાન કરતા નિર્ણયો ન થાય ને સરકાર સાચા નિર્ણય કરે એના માટે વિપક્ષે પોતાનો અવાજ લોકો વતી ઊભો કરવાનો હોય છે. એટલે અમારે ખેડૂતને જે મુશ્કેલીને જે સમસ્યા છે એના માટે વિપક્ષ તરીકે અમારે અવાજ ઊભો કરવાનો અમારી નૈતિક જવાબદારી છે અને એ જવાબદારી અમે નિભાવીએ છીએ. હવે આ જવાબદારી અમે જ્યારે નિભાવીએ ત્યારે અમે તો સરકારને અનુરોધ કરીએ, સરકારને વિનંતી કરીએ, પણ નિર્ણય લેવાનો અધિકાર તો સરકારનો છે. ગુજરાત સરકાર ભારત સરકારને કે નિર્ણય ભારત સરકારે કરવાની છે, તો ભારત સરકારમાં તો બીજેપીની સરકાર છે. હવે બીજેપીની સરકાર છે તો બીજેપીની સાથે જે લોકો આગેવાનો સંકળાયેલા છે, એ પછી સંસદ સભ્ય હોય, પછી ધારાસભ્ય હોય કે પાર્ટીના લોકો જે કાંઈ સંગઠનના લોકો હોય, એ લોકો દાખલા તરીકે પોતાની એમની જવાબદારી વધુ છે અને એ જવાબદારી અદા કરે અને જે કાંઈ કામગીરી કરે. જેટલા ભાજપના લોકોએ લેટર પેડો લખ્યા છે અને રજૂઆત કરી છે, એટલે અમે તો અપેક્ષા રાખીએ.
આજ રોજ અમે તાલાળા તાલુકાના માધુપુર ગામે પટેલ સમાજે ખેડૂત હિતરક્ષક સમિતિ એમના માધ્યમ દ્વારા અમારા મુરબી પૂજાભાઈના અધ્યક્ષસ્થાને અમારા કોંગ્રેસ અગ્રણી કરશનભાઈ, માનસીભાઈ અને સર્વે પક્ષી લોકોનું એક મહાસંમેલન યોજાયું, જેમાં અમે અમારો સંપૂર્ણ ટેકો ઇકોઝોન સંપૂર્ણ રદ થાય.